પંદરમી ઓગસ્ટ સ્વતંત્ર પર્વની ઉજવણીના ભાગરૂપે છોટાઉદેપુર શહેર ગ્રામ્ય ભાજપ અને ગુજરાત રાજ્ય યુવક બોર્ડ દ્વારા છોટાઉદેપુર નગરમાં આવેલ સ્વામી વિવેકાનંદ અને બિરસા મુંડાની પ્રતિમા ઉપર પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. આ કાર્યક્રમની અંદર લોકસભાના સાંસદ જસુભાઈ રાઠવા પણ જોડાયા હતા. પંદરમી ઓગસ્ટ સ્વતંત્ર પર્વની ઉજવણીના પૂર્વ તૈયારીના ભાગરૂપે છોટાઉદેપુર શહેર ગ્રામ્ય ભાજપ અને ગુજરાત રાજ્ય યુવક બોર્ડ દ્વારા કાર્યક્રમનું આયોજન કરાયું હતું, જેમાં સાંસદ જસુભાઈ રાઠવા, શહેર ભાજપ પ્રમુખ ભૂપેન્દ્રભાઈ ધોબી, તાલુકા ભાજપ પ્રમુખ કાળુભાઈ નાયકા, જિલ્લા ભાજપ ઉપપ્રમુખ દિનેશભાઈ રાઠવા, જિલ્લા ભાજપ યુવા નેતા સંગ્રામસિંહ રાઠવા સહિત ખૂબ મોટી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટી શહેર ગ્રામ્યના કાર્યકર્તાઓ, હોદ્દેદારો અને યુવાનો જોડાયા હતા.
પંદરમી ઓગસ્ટ એટલે સ્વાતંત્ર્ય પર્વ, એના પૂર્વ દિવસોમાં એટલે કે ચૌદમી ઓગસ્ટે વિભીષણ વિભાષિક વિભીષિકા અને શહીદો જેમણે દેશ માટે પોતાનો દેહ ન્યોછાવર કરી દીધા એવા શહીદોનો ફૂલહાર કાર્યક્રમ અને તિરંગા યાત્રા, આ કાર્યક્રમો છોટાઉદેપુર જિલ્લાના યુવાનો દ્વારા કરવામાં આવી રહ્યા છે. ત્યારે આજે અમે બધા તમામ મારા ભારતીય જનતા પાર્ટીના આગેવાનો અને યુવાનો દ્વારા યુવાનોના માર્ગદર્શક એવા સ્વામી વિવેકાનંદજી, ભગવાન બિરસા મુંડાની પ્રતિમાઓને ફૂલહાર પહેરાવીને એમને વંદન કરવામાં આવ્યા.